વૈષ્ણવ છે પંદરમાં પૃથ્વીરાજ. પહેલા સાખી આપેલી છે. એ હા બડે ભૂપત વડવાણ કો પકડ્યો એહી પાદશાહે, હસ્તિનાપુર મધ્યે કેદી કિયો, દિનેશ દુઃખ તન તાહે. શરણદાન સંભાર ગુણ સમરે ગોપાલ, કાટન સંકટ દાસ કો આય પિયુ તેહિ તાલ, આય પિયુ તેહિ તાલ. પ્રાણ ગહે પૃથુરાજ કે લે નિકસે પ્રભુરાય, અસુર કો મુખ મોર કે અપને ઘર પહોંચાય, અપને ઘર પહોંચાય. ભાવાર્થ આપેલો છે. વઢવાણના રાજા પૃથ્વીરાજને હસ્તિનાપુરના એટલે કે દિલ્હીના બાદશાહે કેદ કરીને દુઃખ આપ્યું. પૃથ્વીરાજે શરણદાનનું સ્મરણ કર્યું પણ ટેક મૂકી નહીં. તેથી પોતાના દાસનું દુઃખ દૂર કરવા પ્રભુ પોતે પધાર્યા અને પૃથ્વીરાજનો હાથ પકડી બહાર કાઢ્યો. અસુરને ચમત્કાર દેખાડી પૃથ્વીરાજને ઘરે પહોંચાડ્યા. લાવણીની સાખી છે. શ્રીજીને જે સર્વસ્વ ધારે, શ્રીજીને જે સર્વસ્વ ધારે એનું પ્રભુજી સર્વસ્વ સુધારે. એટલે જે શ્રીજીને સર્વસ્વ ધારે છે એનું પ્રભુજી સર્વ સુધારે છે. પણ ધારે તેનું પણ પાળે, પણ ધારે તેનું પણ પાળે, સંકટ સર્વ સમૂળ ટાળે. શ્રીજીને જે સર્વસ્વ ધારે, એટલે પણ જો આપણે કોઈ રાખીએ, ટેક રાખીએ તો એ પણ પ્રભુ પાળાવે છે, પાળે છે પ્રભુ એના આપણા થકી, એમ આપણા દ્વારા એ પળાવે છે અને આપણું જે સંકટ હોય એ સર્વસ્વ ટાળે છે. બસ માત્ર આશ્રય પ્રભુનો હોવો જોઈએ. એનું મૂળ શું છે કે શ્રીજીનો સર્વસ્વ, આપણને એવો ખ્યાલ હોવો જોઈએ, આપણા મનમાં એવી દ્રઢતા હોવી જોઈએ કે મારું સર્વસ્વ જે છે એ માત્ર શ્રીજી જ છે. જેમ થોડા દિવસ પહેલાં ચૈતાલીબેને એક બકરીની વાર્તા કહી હતી અને મને બહુ યાદ, મને બહુ એ વાર્તા ગમી હતી કે બકરાનું બચ્ચું જે છે એ લાલચમાં સિંહને રાજા બન્યો છે અને જંગલમાં શેર માટે ગયો છે અને લાલચમાં એમ સુખ ભોગવવા માટે એ ફરીથી જંગલમાં જાય છે પણ આશ્રય ચૂકી જાય છે. પહેલાં સિંહના પગલાંનો આશ્રય છે, પણ પછી એ આશ્રય નથી. હવે આશ્રય ચૂક્યા પછી એ સિંહ એની રક્ષા ન કરે. એમ અહીંયા પણ જ્યારે આપણે પ્રભુનો આશ્રય ચૂકીએ ને તો પ્રભુ સંકટમાંથી ન બચાવે. તો માટે આપણા મૂળમાં જે બેઝ છે, જે પાયો છે, એ છે આપણું આશ્રય. જો આશ્રય દ્રઢ હોય ને તો આગળ કશી જ ચિંતા કરવાની જરૂર નથી. પ્રભુનો પૃથ્વીરાજ જે વૈષ્ણવ છે એ ભગવદી છે અને એવા જ દ્રઢતાવાળા છે. પ્રસંગ શરૂ કરીએ. પૃથ્વીરાજની રાણી લાડબાઈ સૂતી હતી ત્યારે સ્વપ્નમાં બકી ઉઠી, રાજ ખમ્મા ખમ્મા. પૃથ્વીરાજે પૂછ્યું, તું શું બકે છે? ત્યારે તેણે કહ્યું, મને શ્રી ઠાકોરજીના દર્શન થયા. ત્યારે પૃથ્વીરાજ જવાબ આપે છે, તારા અહોભાગ્ય. શ્રી ઠાકોરજી સોળસો પાસઠમાં પ્રદેશ પધાર્યા હતા ત્યારે સેવક કર્યા હતા અને સેવાથી રીઝવીને ચરણ સેવા પધરાવી આપી હતી. હવે એનો પ્રસંગ અહીંયા નથી આપેલો. એનો આખો જે પ્રસંગ છે એ શ્રી પ્રભુ શ્રી ગોપાલલાલનું સ્વરૂપામૃત પુસ્તક છે એમાં આપેલો છે, એટલે હું અનુસંધાન માટે એમાંથી લઉં છું. એનું પેજ છે ફોર્ટી નાઇન. કે પ્રભુ જ્યારે છાયામાં બિરાજતા હતા ત્યારે પૃથ્વીરાજ જે છે રાજા એ પ્રભુના દર્શન માટે ગયા અને પ્રભુને દંડવત કર્યા અને મનોહાર વિનંતી કરી કે પ્રભુ અમારા ઘરે પધારો, અમારા દેશને તમે પાવન કરો. હવે પ્રભુ તો ભાવના ભૂખ્યા છે એમ કહીએ એટલે હવે ત્યારે સવાર રાવળ બાજુમાં બેઠા હતા એટલે એમણે ઓળખાણ આપી કે હળવદના જે રાજા છે રાયસંગ, એમનો આ દીકરો છે. અને એમણે એમના વિશે કહેલું કે પૃથ્વીરાજ જે નિર્ભયતાવાળા છે, દ્રઢતાવાળા છે, શૂરવીરતાની વાતો પણ એમણે પ્રભુને કહેલી. એટલે પ્રભુ મુસ્કાય છે અને પૃથ્વીરાજ તો લીલાના જીવ છે એટલે કહે છે કે પૃથ્વીરાજ તું તો અમારો ભાજન છે, એટલે તું અમારો છે, અમારો જીવ છે. તુમ મહાત્તમ મહોત્સવની સર્વ તૈયારી કરો. અને આપ શ્રીએ ભાદોવદી ખષ્ટીનો નિર્ધાર કરી દીધો. એટલે પૃથ્વીરાજને સુખ આપ્યું અને એમ કહ્યું કે અમે પધારીશું, મહામહોત્સવ કરવાની તૈયારી કરવાની આજ્ઞા આપે છે અને ભાદોવદી ખષ્ટીના દિવસનો નિર્ધાર કરી આપે છે અને મદદ માટે જે સવા રાવળ અને મોરારદાસને સાથે મોકલે છે. રાજા તો અતિ ઉમંગમાં આવી જાય છે, પ્રભુ પધારવાના છે એટલે ખૂબ ખુશ છે, ખૂબ ધામધૂમથી તૈયારીઓ ચાલી રહી છે. સમય આવ્યો મહોત્સવનો અને વધાઈઓ વધાઈ લઈને આવ્યો અને કહ્યું કે શ્રીજી કાલે સવારે પધારવાના છે. એટલે પૃથ્વીરાજ તો ધામધૂમથી ઠાઠ માઠથી સામૈયો કરી અને આ સામે જઈ શ્રીજીને મહામંડપ તળે પધરાવી લાવે છે.
પ્રભુ શ્રી ગોપાલલાલ મંડપ તળે બિરાજી રહ્યા છે અને પૃથ્વીરાજ તથા તેમની રાણી લાડબાઈ તથા ફૂલબાઈ સર્વે શ્રીજીના ચરણ સ્પર્શ કરીને આનંદમગ્ન બની ગયા છે. આ સમયે પ્રભુ શ્રી ગોપાલલાલ એ ત્રણેયને નામ નિવેદન આપે છે અને એની સાથે મંડપમાં જે જૂથ આવેલું છે એ જૂથને પણ ઘણા જીવોને નામ નિવેદન આપે છે અને સર્વે નિકટવર્તી એમ કહેવાય કે અનિલ અને અટંગા વૈષ્ણવો બને છે ભવિષ્યમાં. હવે પ્રભુ શ્રી ગોપાલલાલ મધ્ય ખેલના દિવસે મંડપમાં બિરાજી રહ્યા છે ત્યારે નર નારીના વૃંદને અલૌકિક રાસનું સુખ આપે છે. પ્રભુ તો મધ્ય નાયક છે, રાસ વિહારી છે ને, એટલે તે દિવસે સર્વને અલૌકિક આનંદ આપે છે. જે રાસનું સુખ પૂર્વ ગોપીઓને આપ્યું હતું ને એના કરતાં પણ અદકું સુખ પ્રભુ શ્રી અહીંયા કલયુગમાં આપે છે. હવે એનું વર્ણન તો આપણે કઈ રીતે કરી શકીએ? પૃથ્વીરાજ, ફૂલબાઈ, લાડબાઈ તેમનું રાજસીપણું જે છે, જે ગર્વ હોવો જોઈએ રાજાઓને, એ સર્વસ્વ ભૂલી જાય છે અને અનેક પ્રકારે પ્રભુને લાડ લડાવે છે. પ્રભુ અતિ પ્રસન્ન થાય છે અને પૃથ્વીરાજને પોતાના મુખનું ચર્વિત તાંબુલ આપે છે અને તે લેતા જ પૃથ્વીરાજને દસમી અવસ્થા થઈ જાય છે. તે ભાવ વિભોર બની જાય છે અને શ્રીજીના ચરણમાં લોટી પડે છે. હવે આખો દિવસ આવી રીતે રાસનો આનંદ લીધો છે, અલૌકિક રાસનું સુખ માણ્યું છે. જ્યારે રાત્રે લાડબાઈ ને પૃથ્વીરાજ સુવે છે ત્યારે રાત્રે પણ લાડબાઈના શરીરમાં મનમાં આવેશ તો રાસલીલાનો જ છે. જ્યારે આપણે રાસલીલા વિશે સાંભળીએ ને તો આપણને શરીરમાં આવેશ આવે તો એ વખતે તો એમણે અનુભવ કર્યો છે, તો કેટલો આવેશ હોય. એટલે રાત્રે નિંદ્રામાં પણ એમને પ્રભુ સાનુભાવ જતાવે છે અને પ્રભુ શ્રી ગોપાલલાલના રાસ વિહારીના દર્શન થાય છે અને તેથી તેઓ બોલી પડે છે કે રાજ ખમ્મા ખમ્મા. અને આવી રીતે લાડબાઈ બોલે છે અને પૃથ્વીરાજને પૃથ્વીરાજ એમને પૂછે છે કે તું કેમ આવું કહે છે? ત્યારે રાણી કહે છે કે પ્રભુએ મને સાનુભાવ જતાવ્યા, મને દર્શન આપ્યું છે. આવો એ પ્રસંગ હતો. હવે આગળ જોઈએ. પૃથ્વીરાજને બીજી રાણી હતી ફૂલબાઈ, તે પણ શ્રી ગોપાલલાલની સેવક. એટલે ઠાકોરજીએ ત્રણેયને એક સાથે સેવન પધરાવ્યું. તે પણ તેની સેવા કરતી, પણ તેનામાં ભક્તિભાવ જોઈએ તેવો નહોતો. એમ પ્રભુને ભાવ જોઈએ છે. કાલે આપણે કહ્યું ને સૌજી દાદાએ કે કોઈ બી સામગ્રી ધરો, કેટલી ધરો છે એ અગત્યનું નથી, પણ તમે કેવા ભાવથી ધરો છો ને એ અગત્યનું છે. એટલે એનામાં એટલો ભાવ નહોતો. રાજા તો બંને રાણીઓને સરખી રીતે રાખતો, તેમની સેવામાં કોઈને પણ કશી પણ અડચણ આવવા દેતો નહીં. એટલે પ્રભુની સેવા કરતા તો એમાં દરેક વસ્તુ એમને મળી રહે, અડચણ ન પડે એવું ધ્યાન રાખતો. પણ જેમ જેમ સમય જાય છે તેમ તેમ ફૂલબાઈના મનમાં ઈર્ષા ઉપજે છે.
કે રાજા મારા કરતાં લાડબાઈને વધુ ચાહે છે. તેથી આડા અવળા અનેક તહોમતો મૂકીને રાજાને ભંભેરણી કરવા લાગે છે. હવે અહીંયા એ ક્યાં ફસાઈ? લૌકિકમાં ફસાઈ. પ્રભુની સેવા કરે છે પણ ચિત્ત પ્રભુની સેવામાં નથી. ચિત્ત તો ક્યાં છે કે રાજા બીજી રાણીને વધુ રાખે છે, ઈર્ષા કરવા લાગી અને રસ્તો કેવો અપનાયો? આડો રસ્તો અપનાવ્યો. તે શું કરે છે? લાડબાઈ વિશે કાન ભંભેરણી કરવા માંડે છે અને આડા આવડા આવા વાક્યો સાંભળી રાજા પણ શું કરે છે? લાડબાઈને ખરાબ નજરેથી જોવે છે અને લાડબાઈના અવગુણો ગાય અને પોતે વહાલી થાય. એમ રાજાને તો હવે ગુસ્સો આવવા લાગ્યો લાડબાઈ ઉપર કે લાડબાઈ આવું કરે છે, અને એટલા માટે તે લાડબાઈને અળગી મહેલમાં રાખે છે. અને લાડબાઈ પણ લાડબાઈ અહીંયા ભગવતીના આપણે ગુણ કહીએ ને કે એમના એની અંદર કયા ગુણ હોય, તો અહીંયા લાડબાઈમાં એવા જ ગુણ છે, દીનતા. આટલું બધું થાય છે, રાજા એને પરેશાન કરે છે, બીજી રાણી એની ઈર્ષા કરે છે અને બધી ખબર છે, પણ લાડબાઈ તો ધીરજથી પોતાની જિંદગી જીવે છે અને શ્રી ગોપાલલાલજીની સેવામાં એને ગાળે છે. પ્રભુજીની સેવામાં એટલી બધી નિર્મગ્ન બની ગઈ કે શ્રીજી સાક્ષાત પધારી રાણીના મહેલમાં આનંદ કરાવે છે. એટલો ભાવ થઈ ગયો, એટલી નિર્મગ્ન બની ગઈ કે પ્રભુ એને સાનુભાવ જતાવવા લાગ્યા. પ્રભુ એની સાથે મહેલમાં રાત્રે આવીને રહેવા લાગ્યા, આનંદ કરવા લાગ્યા. પોતે જે કંઈ પણ જોઈતું હોય એ રાણી પાસે માંગે છે. એટલા વહાલથી એ રાણી સાથે રહે છે અને રાણીને અલૌકિક સુખ આપે છે. કેવો જો બે રાણી, ત્રણ જણને એક સાથે નામ નિવેદન, પણ કેટલો ભેદ. હવે અહીંયા એના માટે પ્રભુ એમના વચનામૃતમાં આપણને શીખ આપે છે. ગોપાલલાલનું વચનામૃત છે પિસ્તાલીસમું પેજ છે વન ફાઇવ સેવન, એકસો સત્તાવન નંબરનું પેજ. પ્રભુ પોતાના વચનામૃતમાં કહે છે કે જેમ જળમાં કમળ હોય છે અને તેના મૂળમાં દેડકો વાસ કરે છે, એટલે કાદવમાં કમળ ખીલે છે, એની અંદર કાદવની અંદર દેડકાઓ રહે છે, તેના મૂળની અંદર જ રહે છે, પણ શું ખાય છે? કમળને નથી ખાતા. એ કોને ખાય છે? કાદવને ખાધા કરે છે. પણ તેઓ કમળની સુગંધ કે કમળમાં રહેલી શીતળતાના ગુણને તેઓ જાણતા નથી. પરંતુ ભમરાઓ ભમરાઓ તો કમળની સુગંધને જાણે છે, એના રસને જાણે છે અને તેથી દૂરથી આવીને પણ કમળના મકરંદ રસને એ ચૂસે છે. તે જ પ્રમાણે ભગવદીઓ દૂર હોવા છતાં પણ પ્રભુના ચરણ કમળનું હંમેશા ધ્યાન ધરે છે, અહોનિશ ધ્યાન ધરે છે, એમના આનંદરૂપી રસમાં મગ્ન થઈને રહે છે. શ્રી ઠાકોરજીના ચરણ કમળના રહસ્યને સર્વ જીવ જાણતા નથી. મતલબ ઠાકોરજીના ચરણ કમળનું રહસ્ય કોણ જાણી શકે? જે ભગવદી છે એ જ, બાકીના તેને જાણી ન શકે.
એટલા માટે ભગવદી જે જાણે છે એ તેમને શ્રી ઠાકોરજીના સ્વરૂપની નિષ્ઠા થાય છે. આગળ સમજાવતા પ્રભુ કહે છે કે ભગવત ચરણારવિંદને અન્ય સાધન બરાબર કરીને જાણે, જેને જેનું બરાબર મહત્વ જ ખબર નથી તે એના વિશે કશું જાણી શકતા નથી. માત્ર એક સાધન સમજે છે કે ભાઈ મારે આનાથી મુક્તિ પ્રાપ્ત થશે કે પોતાનું કાર્ય સિદ્ધ થશે, એવું સાધન ગણીને માત્ર સેવા કરે છે ને, એ પ્રભુનું સ્વરૂપ ક્યારેય સ્વરૂપ નિષ્ઠા કરી શકતા નથી. પ્રભુજીનું સ્વરૂપ તો જ્ઞાન ભર છે. સ્વરૂપનો ભર ઉપજે, એમાં સુરતા લાગે ને તો દીનતા આવે ને તો દાસત્વ આવે ને તો પ્રભુ રીઝે. જેમ આપણે કહીએ ને કે સૂર્યના પ્રકાશમાં ઘુવડ કાંઈ જોઈ શકતું નથી, એમ પ્રભુ તો તેજ પુંજ છે, સૂર્ય જેવા પ્રકાશવાળા છે, અને એના સામે આ સંસારી જીવો જે વિષયોયુક્ત છે એને જોઈ શકતા નથી. એને માટે તો પ્રભુ માત્ર ભ્રમણા જ હોય છે. તે માત્ર શું કરે છે? પ્રભુની દેખાવા ખાતર સેવા કરે છે, પ્રભુના સ્વરૂપને નથી સમજી શકતા. અને અહીંયા પણ એવું જ થાય છે. લાડબાઈ જે છે એ ભગવદી જીવ છે અને એટલા માટે એને પ્રભુ સાથે પ્રીત બંધાય છે, ભાવ ભાવના સર્વ સમર્પણ સર્વ સમર્પણ કરેલું છે અને એટલા માટે પ્રભુ એના પર રીઝે છે. જ્યારે ફૂલબાઈ જે છે એ પ્રભુની સેવા કરતી હોવા છતાં એનો જીવ પ્રભુની સેવામાં નથી, સર્વ સમર્પણ નથી, અને એટલા માટે દુન્યવી સંસારમાં સંસારી કાર્ય ઈર્ષા લોભમાં ફસાઈ જાય છે. અહીંયા એવું કહેવા માંગે છે કે તમે કયા વૈષ્ણવ છો, કેવી તમે પ્રભુ સાથે પ્રીત છે. આપણે ખાલી નથી હૃદયથી, હૃદયમાં જો પ્રભુની પ્રીત હોય ને, ભાવ ઊંચા જોઈએ, જો ભાવ ઊંચા હોય ને તો પ્રભુ તમને આપોઆપ સાનુભાવ જતાવે છે. આગળ હવે એક દિવસ એવો પ્રસંગ બને છે કે એક વિધવા બ્રાહ્મણી શ્યામબાઈ પોતાને આજીવિકાનું સાધન કંઈ નહીં અને વઢવાણથી ત્રણ ગાંવ છેટે સીમર ગામમાં રહે છે. એટલે કે વિધવા બ્રાહ્મણી છે શ્યામબાઈ અને ત્યાંથી શીમર ગામમાં ત્રણ ગાંવ છેટે વઢવાણથી ત્રણ ગામડા છોડી અને શીમર નામના ગામમાં રહે છે. તે પણ પ્રભુ શ્રી ગોપાલલાલની સેવક. તે ભાવથી સેવા કરે. અનેક આજીવિકાનું સાધન નહીં હોવાથી ગામમાં ભિક્ષા માંગી જે કાંઈ મળે તેનાથી પ્રભુને શું કરે છે? તે ભોગ ધરાવે છે. જે મળે છે એનાથી રસોઈ કરે અને ભોગ ધરાવે. કેવી કેવી સિચ્યુએશન છે બંનેમાં. રાણી એક તરફ જે છે જેને પ્રભુએ સેવા પધરાવી, રાજા બધી સગવડ આપે છે, છતાં એનો જીવ સેવામાં નથી. જ્યારે અહીંયા બ્રાહ્મણી છે જેની પાસે કોઈ આવક નથી, પણ એને પ્રભુમાં પ્રીત છે એટલે આજીવિકા તરીકે ભીખ માંગે છે અને જે ભિક્ષા મળે એ ભિક્ષામાંથી પણ પ્રભુને શું કરે છે? સામગ્રી બનાવીને ધરે છે. હવે એકવાર એમને તાવ આવે છે.
અને ભિક્ષા માટે જઈ શકતા નથી. હવે મનમાં તાપ થાય છે કે આજે તો મને તાવ આવ્યો, ઘરમાં કોઈ સામગ્રી નથી, કંઈ મળ્યું નથી, પ્રભુને શું ભોગ ધરવું? આવા સમયે પણ કેટલો ઊંચો ભાવ, આવા સમયે પણ પ્રભુને ભોગ શું ધરવો એ મનમાં થાય છે. અને એટલા માટે તે ઘરમાં જુએ છે તો ઘરમાં પાંચ કણકીનો લોટ પડ્યો હોય છે અને એટલે તે તેમાંથી ઢોકળા બનાવીને શ્રી ઠાકોરજીને ધરે છે. એટલે પાંચ કણકીનો લોટ કાંઈ નથી પડ્યું એટલે ઢોકળા બનાવીને ધરે છે, ચૂકતી નથી. એ શું કરે છે કે ના, હું ભૂખી ન રહું તો પ્રભુ પણ કઈ રીતે ભૂખ્યા રહે, અને એટલા માટે તે દિવસે એ ઢોકળા ધરે છે. હવે પ્રભુ તો ભક્તાધીન છે, તમારા ભાવ ઊંચા હોય તો પ્રભુ તો જરૂરથી આરોગે ને. અને તેથી તે ઢોકળા પૂર્ણ સ્નેહથી શ્રીજી આરોગ્યા અને રાણીને મંદિરે પધાર્યા. સુખસૈયામાં પોઢ્યા છે. એટલે અહીંયા લાડબાઈના મહેલમાં પ્રભુ પધાર્યા, ઢોકળા આરોગ્યા છે અને સુખસૈયામાં પોઢ્યા, પણ નિંદ્રા આવે નહીં, બહુ અકળાવા લાગ્યા. કેમ? કારણ કે પ્રભુ તો બહુ કોમળ છે. હવે ભક્તએ ધર્યું હતું ભાવથી એટલે પ્રભુએ ખાઈ લીધું, પણ હવે પચ્યું નથી એટલે અકળાવા લાગ્યા છે. ત્યારે રાણીએ, લાડબાઈએ બહુ વિનયથી પ્રભુને પૂછ્યું, રાજ, આજે કેમ નિંદ્રા આવતી નથી? ત્યારે શ્રીજી શ્રીમુખથી કહેવા લાગ્યા કે આજે મેં નવીન સામગ્રી આરોગી છે. શું કહે છે? એમ એમ પંચકણકીના લોટના ઢોકળા એમ નથી કહેતા, પણ એમ કહે છે આજે તો મેં નવીન પ્રકારની એકદમ નવીન જ સામગ્રી આરોગી છે અને તેથી મને પચી નથી અને પેટમાં દુખે છે. અને માટે તે રાણી પાસે અજમા માંગે છે, એમ કે અજમા લાવો. હવે આ બધી વાત ત્યાં ચોકીદાર હતો તેણે સાંભળી. એટલે રાણીના મહેલની બહાર જે ચોકીદાર હતો, હવે અન્ય પુરુષનો અવાજ એણે સાંભળ્યો અને એમ થયું કે કોઈ અન્ય પુરુષ મહેલમાં ભરાયો હશે એમ જાણી એ તો રાજાની આગળ જઈને બધા ખબર આપ્યા. એ ખબર સાંભળી રાજા બહુ તપી ગયો. હવે પહેલેથી જ ફૂલબાઈએ કાન ભંભેરણી કરી રાખી હતી ને રાજાને લાડબાઈથી વિરોધી તો કર્યા જ હતા, અને આવી ચોકીદારની વાત સાંભળી રાજા બહુ જ ક્રોધિત થાય છે અને રાત્રિના સમયે જ તેઓ રાણી પાસે જવા નીકળે છે. ઓરડામાં પ્રવેશ કરી રાણીને પૂછવા લાગ્યો કે બીજો કોણ પુરુષ આ મહેલમાં છે? રાણીને પૂછે છે કે અહીંયા કોણ આવી છે, કયા પુરુષને તે બોલાવ્યો છે? મારો ડર રાખ્યા વિના તું કોની સાથે રાત્રિ દિવસ વાતો કરે છે? તને મારો ભય નથી? આજે હું ચોક્કસ તારી જિંદગીનો અંત લાવીશ. એમ કહે છે કે આજે તો હું તને મારી જ નાખીશ. એમ કહી રાણીને પછાડી છાતી પર ચડીને બે લપાટ લગાવી દીધી. ત્યારે પણ મહાનમ્રતાથી રાણી કહેવા લાગી. એટલે એની ઉપર ચડીને એને મારે છે, માર મારે છે લાડબાઈને, પણ છતાં લાડબાઈ તેમની નમ્રતા ગુમાવતા નથી અને નમ્રતાથી એ રાજાને કહે છે. સમૈયાના દોહરા આપેલા છે અહીંયા. એ હા, અન્ય પુરુષ નહીં એ અવિનાશી, હતા પૂર્ણ પુરુષોત્તમ આપ. ભાવ સહિત આવી ખેલે છે, મુજ સાથે વહાલો દિન રાત. એટલે એ તો અન્ય પુરુષ નથી, એ તો અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ છે અને ભાવ સાથે મારી સાથે અહીં રાત દિવસ આવીને ખેલે છે. આજ ઢોકળા ખાધા એણે, વિપ્ર નારી કોઈ તણે આવાસ. અજમા માંગ્યા મુજની પાસે, તેથી છે સૌ આ કંકાસ. વસે નાર ત્રણ કોશ અહીંથી, એ પણ સેવક છે નિર્ધાર. પ્રભુ ભજન મારત રહેનારી, એ નવ જાણે શિષ્ટાચાર. એટલે કહે છે કે અહીંયાથી ત્રણ કોષ એ નારી રહે છે અને પ્રભુની સેવક છે, અને પ્રભુએ આજે ઢોકળા ખાધા છે ને એમને પેટમાં દુખે છે. હવે એ શિષ્ટાચાર આવું કંઈ જાણતો નથી, એ તો પ્રભુમાં ભક્તિમાં લીન રહેનારી એ સ્ત્રી છે અને આ સર્વ કંકાસ એના કારણે જ થયો છે. પચ્યું નહીં એ અન્ન પ્રભુને, દુખે પેટ માહે વ્રજધારી. સમજ્યા વિણ એ વાત વધારી, આપ કરો છો આ તકરાર. એટલે કહે છે કે પ્રભુને પેટમાં દુખતું હતું ને એમણે અજમા માંગ્યા, હવે તમે વાત સમજતા નથી ને આવો કંકાસ કરો છો, વાત વધારી રહ્યા છો. એવું રાણી રાજાને કહે છે કે બીજો કોઈ પુરુષ નથી, એ તો અવિનાશી છે, પ્રભુ શ્રી ગોપાલલાલ પોતે છે. હવે દિવસ રાત એ મારી સાથે ખેલે છે અને અજમા માંગ્યા તેથી આ કંકાસ ઊભો થયો. હવે એ સરનામું પણ આપે છે પ્રમાણ આપવા માટે કે બ્રાહ્મણી અહીંથી ત્રણ ગાંવ દૂર રહે છે અને શ્રી ગોપાલલાલની સેવક છે, સેવામાં સંપૂર્ણ ભાવવાળી છે. આ વાત સમજ્યા પહેલા આપ તકરાર કરો છો. એ વાત સાંભળી રાજા તો વિસ્મય થયો. કેમ? કારણ કે રાજાને આગળ પ્રભુએ સાનુભાવ જતાવેલા, એમને ખબર કે ના ઠાકોરજી આવા સાનુભાવ જતાવે છે, એટલે એમને થયું કે ક્યાંક રાણી સાચું બોલતી હશે તો. અને એટલે ખાતરી કરવા માટે એ તુરંત જ સ્વારને તેડાવી હુકમ કર્યો કે બ્રાહ્મણની વિધવા સ્ત્રી ત્રણ ગાંવ દૂર ગામડામાં સીમાર ગામમાં રહે છે, આ ત્યાં આ બાબતની બધી તપાસ કરી જલ્દી પાછા આવો. એમ રાજા હવે અહીંયા ખરેખર પ્રભુએ શું કર્યું છે? લીલા કરી છે. પૃથ્વીરાજ પ્રભુ ક્યારે એના ભક્તોને દુઃખ પડે ને નથી સહન કરી શકતા. રાજા આ જે છે એ ભક્ત છે, પોતાનો પ્રિય ભક્ત છે, ભગવદી છે, પણ એક ફૂલબાઈના કારણે એમની પ્રિય ભક્ત જે લાડબાઈ છે એને દુઃખ પહોંચે છે, એને દૂર કરવા માટે પ્રભુ આ લીલા કરે છે અને એ લીલાને રાજા સમજી નથી શકતો અને એટલા માટે ખાતરી કરવા માટે મોકલે છે કે જાઓ તપાસ કરો. ઘોડે સવારને મોકલે છે અને કહે છે કે જાઓ જુઓ, ખરેખર રાણી સાચું કહે છે કે હવે તેથી હુકમને માથે ચડાવી વિલંબ કર્યા વગર જ તુરંત જ એ ઘોડેસવાર રવાના થાય છે. જ્યાં બ્રાહ્મણી રહેતી હતી ત્યાં તેનું ઘર શોધે છે અને બ્રાહ્મણી તો આ બાબત વિશે કશું જાણતી નથી, તે તો નિરાતે સૂતી છે. હવે સ્વારો ત્યાં જઈ અને ખખડાવે છે દ્વાર અને કહે છે કે રાજાની આજ્ઞા છે, તેથી બારણા ઉઘાડો. તે સાંભળી બાઈ બહાર આવી ત્યારે સ્વારો વિનયથી પૂછવા લાગ્યા કે તમારા ઘરે શેની સેવા છે? બ્રાહ્મણી કહે, હું તો શ્રી ગોપાલલાલજી મહારાજની સેવિકા છું, મને એમનામાં જ પૂર્ણ શ્રદ્ધા છે. કેવું સુંદર વાક્ય, મને એમનામાં પૂર્ણ શ્રદ્ધા છે. પ્રભુએ કેમ ઢોકળા ખાધા? ભાવ હતો એટલે, પૂર્ણ શ્રદ્ધા હતી એટલે. એમ કહે છે કે મને તો એમનામાં જ પૂર્ણ શ્રદ્ધા છે અને એ જ મારું સર્વસ્વ સંભાળ લે છે. હવે સ્વારો જે વાત જાણવા આવ્યા હતા એ પૂછે છે કે આજે શ્રી ઠાકોરજીને તમે સામગ્રીમાં શું ધર્યું હતું? એટલે બ્રાહ્મણી કહે છે, મને આજે તાવ આવ્યો હતો, તેથી ગામમાં ભિક્ષા માંગવા જઈ શકી ન હતી, તેથી અગાઉની પડેલી પંચકળકીના ચૂર્ણના ઢોકળા ધર્યા હતા આજે. હવે જેવું સ્વાર આવું સાંભળે છે તો સ્તબ્ધ બની જાય છે. રાણીએ જે વાત કહેલી હતી એ સાચી છે એમ માને છે અને બ્રાહ્મણીના કહેવા પ્રમાણે ઠાકોરજી ખરેખર રાણીને મહેલ પધાર્યા છે અને પ્રભુને પેટમાં દુખે છે અને પ્રભુએ રાણી પાસે અજમા માંગ્યા છે એ એમના મનમાં વિશ્વાસ થઈ જાય છે. આ સાંભળી બ્રાહ્મણી કહેવા લાગી, મારી ભૂલ થઈ. એટલે સ્વારો બધું જ એ બ્રાહ્મણીને કહે છે અને બ્રાહ્મણી સાંભળે છે ને એના મનમાં થાય છે કે અરે રે, મેં પ્રભુને દુઃખ પહોંચાડ્યું, અને કહે છે કે રાણીને કહેજો હવે આવું ફરી નહીં કરું. એમ ભૂલ માંગે છે કે હું આવું ફરીથી નહીં કરું, મને તો ખબર જ નહીં કે પ્રભુને આવું દુખે છે, પેટમાં દુઃખ થયું છે એમ. અને સ્વારો ત્યાંથી નીકળી અને રાજા પાસે આવે છે. હવે આજે મારો સમય અહીંયા પૂર્ણ થાય છે, પણ મારી વાણીને અહીંયા વિરામ આપું છું. આગળનો પ્રસંગ આપણે આવતી વખતે જોઈશું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી અને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.